બનાસકાંઠાની ચિંતા એમને હોય તો સમજી લેજો કે banaskantha ભાજપમાં અત્યારે બે ફાળિયા થઈ ગયા છે. બનાસ ડેરી એ એટલે કે ગુજરાતનું સહકારી માળખું હવે પક્ષાપક્ષીથી પર નથી, એ હવે સંપૂર્ણપણે રાજકીય બન્યું છે. ત્યારે ભાજપ પ્રેરિત બનાસ ડેરીમાં આ કોંગ્રેસના આગેવાનો જઈને શું કરતા હશે અને શા માટે સાધારણ સભામાં બેઠા? પણ આ કોંગ્રેસના આગેવાનો ભાજપના શંકરભાઈ સાથે અંગત રીતે જોડાયેલા છે એટલે સાહેબને સારું દેખાડવા ગયા.
Banaskanthaની રાજનીતિ છેલ્લા ઘણા સમયથી સતત ચર્ચામાં છે. એમાંય જ્યારે બનાસકાંઠાના લોકસભાના સાંસદ ગેનીબેન બન્યા ત્યારથી banaskanthaની રાજનીતિ સતત એક પછી એક ચર્ચામાં આવી રહી છે. ચૂંટણી વખતે જેટલી રસાકસી રાજનીતિમાં હતી એટલી જ રસાકસી અત્યારે આરોપ પ્રત્યારોપમાં અને નેતાઓના નિવેદનમાં દેખાઈ રહી છે. પણ હવે જે નિવેદનની વાત કરવી છે એ ત્યાંના મહંત રાજેન્દ્ર નંદગીરી બાપુ દ્વારા આપવામાં આવ્યું છે. બનાસકાંઠાની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર બે ફાડ્યા પડ્યા હોય એવી વાત તેઓ કરી રહ્યા છે. સાથે એવું પણ કહી રહ્યા છે કે બનાસ ડેરીની સાધારણ સભા જે ગઈકાલે મળી એમાં મોટા ભાગના નેતાઓને આમંત્રણ નહોતું આપવામાં આવ્યું, પાસ સાથે એન્ટ્રી આપવામાં આવી હતી, એટલે આ એક નવો ચીલો ચાતરવામાં આવ્યો એવું પણ એમનું કહેવું છે. સાથે shankar chaudhary અને બનાસ ડેરી આ બંને જ્યારે એકબીજા સાથે સંકળાયેલા છે ત્યારે શંકરભાઈ ચૌધરીને એ આડે હાથ લઈ રહ્યા છે. શું કહી રહ્યા છે મહંત રાજેન્દ્ર નંદગીરી બાપુ, સાંભળીએ.
શ્રાવણ માસ, પવિત્ર શ્રાવણ માસની સેવા, પૂજા, અર્ચના, સત્સંગ, કીર્તન, ભક્તિ આપ સૌ પણ કરતા હશો. સાથે સાથે સંસારમાં તો આગ લાગેલી જ છે અને એ આગને વધારે પ્રજ્વલિત કરે એવી બનાસ ડેરીની સાધારણ સભા જેની આતુરતાથી રાહ જોવાતી હતી એ થઈ ગઈ. આ સાધારણ સભા બનાસકાંઠાના રાજકારણ માટે અનેક પ્રકારના ઈશારાઓ કરનારી સાધારણ સભા છે. પ્રદેશ ભાજપ આ સાધારણ સભાને કેવી રીતે જોશે, કેટલી જાગૃતતા દાખવશે તે તો તેને ખબર, પણ આ સાધારણ સભા તોફાની બનશે તેવી ખબર બનાસ ડેરીના ચેરમેન, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, બે હોદ્દા બોલવા પડે કારણ કે સાહેબને બે હોદ્દા છે, તો સાહેબને ખબર હતી કે આ સાધારણ સભા તોફાની બનશે એટલે સાહેબે પહેલેથી પાસ સિસ્ટમ કરી. પહેલી વાર આ સાધારણ સભામાં પાસ દ્વારા એડમિશનો, એન્ટ્રીઓ મળી. અત્યાર સુધી સાધારણ સભામાં જનરલ પશુપાલકો અને ખેડૂતો આવી શકતા હતા, જેના ઉપર આ વખતે પ્રતિબંધ લાગ્યો. પ્રતિબંધ તો લાગ્યો, પણ એમને એમ પણ ખબર હતી કે સાધારણ સભામાં આ પ્રતિબંધ લગાડવાથી સંખ્યા કદાચ ઓછી દેખાય તો, એટલે એમણે હોશિયારીપૂર્વક એક સરસ કામ કર્યું કે લોકસભાની તાજેતરમાં ગયેલી ચૂંટણીમાં એમની સાથે એમના ખોળામાં કોંગ્રેસના જે લોકો રમતા હતા, લોકસભાની ચૂંટણી વખતે કોંગ્રેસના ખેમામાંથી વિગતો પૂરી પાડી અને ભાજપને એટલે કે સાહેબને જાગૃત કરતા હતા યોજના બનાવવામાં, એવા પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ, કોંગ્રેસ અગ્રણી વીરજીભાઈ જુડાલ, કોંગ્રેસ અગ્રણી લક્ષ્મીબેન કરેણ આ શંકરભાઈની સાધારણ સભામાં ગયા. હું શંકરભાઈની સાધારણ સભા એટલા માટે કહું કે બનાસ ડેરી એ ભાજપ પ્રેરિત છે. મિત્રો, બનાસ ડેરીમાં ભાજપના આગેવાનો આવી શકે, એમના સન્માન થાય, એમને બોલાવવામાં આવે, જેમ કે અમિતભાઈ શાહ આવે કે ભૂપેન્દ્રભાઈ પટેલ આવે, CR Patil આવે કે બીજા કોઈ આવે. શું શક્તિસિંહ આવી શકે? શું રાહુલ ગાંધીને બોલાવે? ના. તો બનાસ ડેરી એ એટલે કે ગુજરાતનું સહકારી માળખું હવે પક્ષાપક્ષીથી પર નથી, એ હવે સંપૂર્ણપણે રાજકીય બન્યું છે. ત્યારે ભાજપ પ્રેરિત બનાસ ડેરીમાં આ કોંગ્રેસના આગેવાનો જઈને શું કરતા હશે અને શા માટે સાધારણ સભામાં બેઠા? પણ આ કોંગ્રેસના આગેવાનો ભાજપના શંકરભાઈ સાથે અંગત રીતે જોડાયેલા છે એટલે સાહેબને સારું દેખાડવા ગયા. ત્યારે બીજી તરફ ભાજપ ઊભા ફાળિયામાં ચાલી રહ્યું છે કમ્પ્લીટલી. કેવા ઊભા ફાળિયામાં ચાલે છે? સાધારણ સભાથી 2 કિલોમીટર દૂર બેઠેલા દિયોદરના ભાજપના ધારાસભ્ય કેશાજી ચૌહાણ આ સાધારણ સભામાં ન ગયા. કેશાજી તો ખેડૂત પણ છે, પશુપાલક પણ છે, છતાંય ન ગયા. પાલનપુરના ભાજપના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર ન ગયા. ભાજપ સમર્થક ધાનેરાના ધારાસભ્ય ખેડૂત પશુપાલક માવજીભાઈ દેસાઈ પણ ન ગયા. બનાસ ડેરીના પૂર્વ ચેરમેન પરથીભાઈ ભટોળ ન ગયા.
પૂર્વ ધારાસભ્ય વસંતભાઈ ભટોળ પણ ન ગયા. પૂર્વ મંત્રી રાજ્ય સરકારના હરજીવનભાઈ પટેલ અને કાંતિભાઈ કચોરિયા ન ગયા. અરે આ તો બધા પૂર્વ છે, પણ વર્તમાન રાજ્યસભાના સભ્ય બાબુભાઈ દેસાઈ પણ ન ગયા. બનાસકાંઠાના જ વતની છે, બનાસકાંઠામાંથી ધારાસભ્ય રહી ચૂક્યા છે અને અત્યારે પણ રાજ્યસભાનું સભ્ય પદ બનાસકાંઠાના પ્રતિનિધિ તરીકે શોભાવી રહ્યા છે. જો રાજકારણથી પર હતું, ખેડૂતોની સભા હતી, તો બનાસકાંઠાના સાંસદ જ્ઞાનીબેન ઠાકોર, જે ગાયો માટે સમગ્ર દેશમાં ગરજી રહ્યા છે, સંસદમાં પણ ગર્જના કરી છે, એ જ્ઞાનીબેન પણ ન હતા. બનાસ ડેરીના પૂર્વ ડિરેક્ટર એવા કેપી માહીવાળા એ પણ ન હતા. ત્રણ ત્રણ વખત જેને ફોન કરવામાં આવ્યા છે એવા ભાજપના અગ્રણી ગજેન્દ્ર સક્સેના ન હતા. વાવ વિધાનસભા જે અગત્યની છે એના પ્રભારી ભરતભાઈ આર્ય ન હતા. દોસ્તો, આ ન હતા એની યાદી એટલી લાંબી છે કે એ યાદીની સાથે સાથે હતા એમાં ન પણ અનેક લોકોને આ છાવણીએ જોવા મોકલ્યા હતા અને એ જોવા ગયેલા લોકોની યાદી પણ જો કરવી હોય તો એ પણ ખૂબ લાંબી થાય એમ છે. આ તમામ પરિસ્થિતિથી ચેરમેન શંકરભાઈ ખૂબ જ ડિસ્ટર્બ હતા. ડિસ્ટર્બ થવાનું એક બીજું કારણ એ પણ હતું કે એમણે ખૂબ પ્રયત્ન કરેલો કે કેન્દ્રના સહકાર મંત્રી અમિતભાઈ શાહને અહીંયા લાવવા પ્રયત્ન કર્યો, પણ અમિતભાઈએ ના પાડી દીધી. રાજ્યના સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માને લાવવા માટેનો ખૂબ પ્રયત્ન કર્યો, એમને પણ ના પાડી. ભાજપના અનેક આગેવાનોને આમાં લાવવા માટે એમણે પ્રયત્ન કર્યો, એ આગેવાનોએ ના પાડી. એટલે પરિસ્થિતિ એવી નિર્માણ થઈ કે ગમે તે કારણે પણ બનાસ ડેરીની, એશિયાની સૌથી મોટી ડેરી, એની સાધારણ સભામાં હાજર રહેવું એ ગૌરવ ગણાય, તે છતાંય આવા બધા લોકોએ, આવા બધા આગેવાનોએ, આવા બધા નેતાઓએ ના પાડી દીધી, આ કોઈ આયા નહીં. શંકરભાઈ સતત જણાઈ આવતા હતા કે સાધારણ સભામાં ડિસ્ટર્બ છે. પ્રવચન કરતા કરતા, ભાષણ કરતા કરતા એમને આ વસ્તુ સતત ખૂંચતી હતી. એટલે એમને એમ પણ કહ્યું કે હો હો, કેટલી બધી સંખ્યા આવી ગઈ છે, કેટલા બધા લોકો આવી ગયા છે, કેટલા બધા પશુપાલકો, કેટલા બધા આગેવાનો. અરે આવું તો ક્યાં બોલવાનું હોય, બધાને નજરે દેખાતું જ હોય ને. 2000 હોય, 5000 હોય, 10,000 હોય, 25,000 હોય કે 500 હોય, બધા નજરે દેખાતા હોય. તમે બોલો તો જ ખબર પડે.
સ્ટેજ એટલું મોટું ભરાઈ ગયું છે કે હું આમ ફરીને ભાષણ કરું તો એક સભા થઈ જાય સ્ટેજ ઉપર. પણ સાહેબ, તમે કેવા કેવા લોકોને ભેગા કરીને લાવીને સ્ટેજ ઉપર બેસાડ્યા હતા એનો તો વિચાર કરો. અમે પહેલા કયા એ કોંગ્રેસવાળા અને પછી હમણાં જ તાજેતરમાં કોંગ્રેસમાંથી આવ્યા છે એવા ગોવાભાઈ ને મહેશ પટેલ ને હવે કેટલાય નામો કોંગ્રેસથી લબોલબ ખીચો ખીચ ભરેલું સ્ટેજ ભાજપના કાર્યકરોને શું મેસેજ આપે છે આવતા દિવસો માટે એ સમજી લેજો. ખેર, એમને પ્રવચનમાં દરરોજની જેમ ડેરીની ગાથા ગુણગાથા તો ગાઈ, પણ એમને એમ લાગ્યું કે કોઈ નથી, કોઈ નથી, કોઈ નથી, તો કોક છે એવું દેખાડીએ. એ કોઈ અજય તોમર નામના વ્યક્તિને લઈ આવ્યા. અરે ભાઈ, અજય તોમરને ખેતી, પશુપાલન, ગુજરાત, banaskantha શું લેવા દેવા? આ કોણ અજય તોમર? માત્ર તમારા વખાણ કરે એટલા માટે તમે લઈ આવ્યા? અને હવે ગમે તેને તમે લઈ આવીએ અને વખાણ કરાવવા હોય તો એવા તો ઘણા જડી રહેશે. આવી રીતે બનાસ ડેરીની સાધારણ સભા પૂરી થઈ, પણ જિલ્લામાં એને અનેક પ્રકારના વમળો છોડ્યા છે, અનેક પ્રકારના તરંગો છોડ્યા છે અને એના આધારે સમગ્ર જિલ્લાનું કોંગ્રેસ અને ભાજપ ફરી પાછું ચકડોળે ચડ્યું છે. ચર્ચાઓ ચાલે છે, ચોરે ને ચૌટે વાતો ચાલે છે. આમાંથી તો અનેક પ્રકારના અનેક ફણગા ફૂટવાના છે, અનેક રાજકીય સમીકરણો ફરી પાછા બદલાવાના છે અને આવતા દિવસોમાં ઘણી બધી મોટી હિલચાલો બનાસકાંઠાના રાજકારણમાં થશે. પણ મારે એક વાત જરૂર કહેવી છે કે જો ભાજપના આગેવાનો ગુજરાતના ચિંતિત હોય, એ કંઈક જોવા માંગતા હોય, કંઈક વિચારવા માંગતા હોય, બનાસકાંઠાની ચિંતા એમને હોય તો સમજી લેજો કે banaskantha ભાજપમાં અત્યારે બે ફાળિયા થઈ ગયા છે. આ બે ફાળિયાઓને જો ચિંતાથી ઝડપથી એકઠા કરવા કે એકત્ર કરવામાં નહીં આવે તો બનાસકાંઠામાં ભાજપની સ્થિતિ છે એના કરતાં પણ વધારે નબળી થશે. એ હું રાજકીય અભ્યાસુઓ અને હું પોતે પણ માની રહ્યો છું. મારો પણ રાજકીય અભ્યાસ આ કહે છે. હું અત્યારે સંપૂર્ણપણે પ્રભુ ભક્તિમાં હોવા છતાં પણ આ વસ્તુ જિલ્લાના હિતમાં મને યોગ્ય લાગી એટલે ઘણા સમય પછી આપ સૌ સમક્ષ વિડીયો દ્વારા આવ્યો. આ ઘટનાએ મને ફરી આપના સુધી પહોંચાડ્યો છે. અને હા, પાટણનું પ્રતિનિધિત્વ કરતા શંકરભાઈ ભલે બનાસ ડેરીના ચેરમેન હોય, પણ બનાસકાંઠાના તત્કાલીન પૂર્વ ધારાસભ્ય ક્લબોમાં જેને પાસ્ટ આઈપીપી કહેવામાં આવે, ઇમિડિયેટ પાસ્ટ પ્રેસિડેન્ટ, એવી રીતે ઇમિડિયેટ પાસ્ટ એમપી, જે બનાસ ડેરીના સિનિયર ડિરેક્ટર શંકરભાઈ કરતા પણ ઘણા સિનિયર એવા પરબતભાઈ પટેલને બોલવા માટે માઇક આપવામાં ના આવ્યું. એવા જ સિનિયર શંકરભાઈને ચેરમેન પદે આરૂઢ કરવા માટે જેને સંઘર્ષ કર્યો તો જેને માર ખાધી હતી એવા અમદાભાઈ પટેલને પણ માઇક આપવામાં ના આવ્યું. આ લોકો ખેડૂતોની વેદના, પશુપાલકોની વેદના ની વાત રજૂ ન કરે એ માટે તેમને માઇક આપવામાં ના આવ્યું. પણ મારે એ પણ કહેવું છે કે આ બંને આગેવાનોએ પણ એ હિંમત બતાવવાની જરૂર હતી કે પશુપાલકોની વાત રજૂ કરવા માટે એમને સામેથી માઇક માગવાનું હતું અને એમને સામેથી માઇક વાગે, એ એમની વાત મૂકવા માગે અને છતાંય જો એમની વાત કરવામાં ના આવે કે કહેવા દેવામાં ના આવે તો લોકશાહી ક્યાં ચાલે છે એની પણ ખબર પડી જોત. પણ એટલી હિંમત આ બે નેતાઓએ પણ નથી કરી, જેની નોંધ પશુપાલકો અને ખેડૂતો પણ લેશે અને લઈ રહ્યા છે. જ્યારે તમને ડેરીના બોર્ડમાં એટલે કે વ્યવસ્થાપક મંડળમાં શા માટે મૂકવામાં આવે છે? તમે પશુપાલકોની ચિંતા કરો, એમના પ્રશ્નો રજૂ કરો. એક જ દિશામાં વહીવટી તંત્ર ન ચાલે એની સામે રજૂ કરવાની વાતો તમે રજૂ કરી શકો, એ તમે નથી કરી શક્યા. એટલે તમે પણ ડેરીના ડિરેક્ટર તરીકે એક અર્થમાં કહીએ તો નિષ્ફળ પુરવાર થયા છો એવું પણ લોકો માને છે. એટલે આ વાત પણ મારે આપ સૌના સમક્ષ રજૂ કરવી હતી. ખેર, આગળ અનેક પ્રસંગો આવશે, ફરી વાતો કરીશું.
તો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.